મારું નામ સાહિલ ઠાકોર, ગામ માડમપુરા માડી. જો તમારા માથે ભાવ થયો હરખ તો માડી જાંબુડા લઈને આવ્યો આજે ખેતરમાં.
ભલે રામ, લાવ
હા
અહીં લેતા હોય, અહીં લેતા હોય.
રામ માડી.
કેટલા ટાઈમ થી આવે?
માં લગભગ આઠ નવ મહિના જેવું થયું માડી.
એકે વાર દર્શન થયા?
દર્શનના સપનામાંથી બહુ ફેર થયા. સપનામાં તો માડી હું બહુ દુખી હતો, પણ જેવા તારો વિડીયો જોતો હતો ને એવી રીતે એક સમય માડી તું તારા પગમાં આમ પડ્યો હતો અને તે પછી મારા માથે હાથ મૂક્યો અને તે ખોરામાં મને બેસાડી દીધો ચુંદડી નીચે માડી.
ભલે રામ.
હા
અને આજે એની એ સપનું તું એ રીતે હું બેઠો છું ને આ માથે હાથ મેલું.
હા હા માડી રામ માડી રામ.
પણ આ કોના માટે? જો એને માગ્યું નથી, પણ એનો ભાવ ચેવો જાગ્યો કે આ ચોમાસામાં પહેલી સિઝનના જામુડા આવે, બરોબર?
હા હમ હા
તો કે હું ખૂ ખાર મેલડી માટે હું જામુડા લઈ જઉં, બરોબર?
હા
તો જો આ જામુડાનો ભાવ આજે મારા શરણમાં એને બેહાડી દીધા. એટલે હંમેશા જો એનો પુરાવો, એનો દાખલો કે જ્યાં ભાવ છે ને, જ્યાં આવો ભાવ રાખશો ને તો માતાજીના શરણમાં માતાજી સામેથી બોલાવશે કે દીકરા આય તું. ભલે પણ આશીર્વાદ આવીને આવી ભક્તિ તમારી બની રહે એવા આશીર્વાદ. અને તમારી મેલડી ઘેર બેઠી છે ને, એ મેલડી એવું કહે છે કે મારા દીકરાને કહેજે કોઈ ગાડી બાડીનો મોહ ના રાખે, હું બેઠી છું, જો ગામમાં વટ ના પાડો તો મારું નામ મેલડી નહીં.
સાચું
આવા ભક્તો બચારા એકલા પડે કુટુંબમાં, પરિવારમાં. આમના ભાવની કોઈ કદર ના કરે, કોઈ મોને નહીં. આવા આંસુ પાડે ને તો એને ગોડો ગણે.
સાચું માં
આ તો ગોડો જેવો છે, આને તો શું સમજણ પડે, આખો દા નવેની માતા માતા કરે, માતા વાળી થઈ જઈશ. અરે ગોડા પાંચ વર્ષ ટકી જાઓ એટલે આખી દુનિયાને જવાબ મળે. આ ગોળા કહેવા વાળા ગોળા કરીને ફેરવું હોય મેલડી.
સાચું માં.